મારા રોમ કયા કર્મની દીધી રે સજા, દિલમાં છે દર્દ અને દર્દમાં મજા. આકાશભાઈ સમજી જાઓ કે દિલમાં દર્દ અને દરબારમાં જ મજા, કારણ કે બધાને આવું થતું જ હોય. ત્યારે મારા રોમ કયા કર્મની દીધી રે સજા, દિલમાં છે દર્દ અને દર્દમાં મજા. પણ આકાશભાઈને એટલું બધું ખોટું શું કામ લાગ્યું હોય? એવું બધું તો ન હોય, પણ જ્યારે એ બધું એને હાલતું હોય ત્યારે સામે વાળા એ કીધું હોય કઈક, એટલે પછી એને માઠું લાગે. પણ સામે વાળા કહેતા હોય, શું કહેતા હોય? આડી પોથી મસ્ત લાગે એવું મને કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી, ખબર છે કે મારા માટે પેપરડો એ પૂજતી, એ મારા હૈયાનો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એના વિના જિંદગી શું જિંદગી રહી. અમારા હાલ ના પૂછો, અમારા હાલ ના પૂછો, તમારા હાલ. ગૌતમભાઈ પાસે આકાશભાઈ ને કે બધા એક લાઈન ના જ માણસ છે, એટલે કોઈને હાલ પૂછવાની જરૂર નથી. દુશ્મન ન કરે દોસ્ત ને વો કામ કી. પણ મારા ભાઈબંધે એવું કઈ કર્યું નથી હો, હજી એવું દુશ્મન કરે એવું કઈ કામ કર્યું નથી, એટલે એવું તો ન કહેવાય.
દિલને દુશ્મન નો આપે એવા ઘા વાપી દે આને. ઉપાડી લે, ઉપાડી લે.
પણ આવું દિલ દુઃખ દર્દ બધું એવું તો થતું જ રહેતું હોય. જુવાની જુવાનીમાં એવું થાય ત્યારે. વો જવાની જવાની નહીં જિસકી કોઈ કહાની ન હો, ઓ મિતવા. જુવાની તો એવી હોવી જોઈએ કે યાદ રહેવી.